dediyapada માં જંગલની જમીન ખેડવાને લઈને વિવાદ થયો હતો અને વિવાદ બાદ chaitar vasava પર ફરિયાદ નોંધાઈ હતી. એ ફરિયાદ નોંધાયા બાદ chaitar vasava ભૂગર્ભમાં પણ ઉતરી ગયા હતા, એટલે કે ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ તેઓ પોલીસ સમક્ષ હાજર પણ થયા હતા અને ત્યારથી જ ચૈતર વસાવાનું નામ આદિવાસી સમાજમાં ખૂબ મોટું થઈ ગયું. ત્યારબાદ ચૈતર વસાવાને જામીન પણ મળી ગયા, પરંતુ તેમને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવવામાં આવી અને લઈને ચૈતર વસાવાએ હવે એક અરજી કરી છે. કેના વિશે અરજી કરી છે અને તેમણે શું મંજૂરી માંગી છે તેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. જંગલની જમીન ખેડવાને લઈને જે વિવાદ થયો હતો, વિવાદ બાદ ચૈતર વસાવાને જેલ પણ જવું પડ્યું હતું અને ત્યારબાદ તેઓ હાલ જામીન પર મુક્ત થયા છે. પરંતુ જામીનમાં એક શરત હતી. શરત એ હતી કે તેમણે નર્મદા જિલ્લામાં પ્રવેશ ન કરવો. ત્યારે તેઓ લોકસભાના ઉમેદવાર છે આમ આદમી પાર્ટી તરફથી bharuch જિલ્લામાં. bharuch જિલ્લામાં narmada જિલ્લો પણ ચૂંટણીમાં જે લોકસભા સીટ છે તેમાં narmada જિલ્લાનો પણ વિસ્તાર આવે છે, જેને લઈને જ ચૈતર વસાવાએ અરજી કરી છે કે તેમને narmada જિલ્લામાં પ્રચાર કરવો હોય અને તે એક લોકસભા ઉમેદવાર છે આમ આદમી પાર્ટી તરફથી, તો તેમને પ્રચાર કરવા માટે narmada જિલ્લામાં પ્રવેશ આપવામાં આવે. chaitar vasava જ્યારે જેલ ગયા હતા, જેલમાંથી જ્યારે જામીન મળ્યા હતા અને શકુંતલા વસાવાને પણ જામીન મળ્યા હતા, પરંતુ ચૈતર વસાવાને જે જામીન મળ્યા તેમાં આ શરત હતી કે તેઓ narmada જિલ્લામાં પ્રવેશી નહીં શકે, રોકાઈ નહીં શકે, આ પ્રકારની શરત હતી. ત્યારે chaitar vasava જો કે આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે, તો એક ઉમેદવાર તરીકે તેમને પ્રચાર કરવા જવું પણ હોય, પરંતુ આને લઈને જ આ શરત જે છે તેના કારણે તેઓ narmada જિલ્લામાં ક્યાંક ને ક્યાંક પ્રચાર નથી કરી શકતા અને રોકાઈ પણ નથી શકતા. તેને લઈને જ તેમણે કોર્ટમાં, narmada જિલ્લા સેશન કોર્ટમાં અરજી કરી કે તેમને પ્રચાર કરવાની મંજૂરી આપવામાં આવે, એટલે કે narmada જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવે, રોકાવાની મંજૂરી આપવામાં આવે. કારણ કે chaitar vasava લોકસભાના ઉમેદવાર છે અને સામે પક્ષે manukh vasava છે. chaitar vasava bharuch જિલ્લામાં તો પ્રચાર કરી રહ્યા છે, પરંતુ નર્મદાના કેટલાક વિસ્તારોમાં તેઓ રોકાઈ નથી શકતા અને પ્રચાર બી નથી કરી શકતા. તેને લઈને જ તેઓએ આ અરજી કરી છે. હવે આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. હાલ તો સામે manukh vasava છે જે મોટી જંગી લીડથી જીતવાની વાત કરે છે, પરંતુ chaitar vasava પણ ડોર ટુ ડોર કેમ્પેન હવે શરૂ કરવાના છે. અગાઉ તેમણે સ્વાભિમાન યાત્રા પણ કરી હતી અને સ્વાભિમાન યાત્રામાં પણ ગામડાઓમાં ઠેર ઠેર તેમનું સ્વાગત લોકો દ્વારા કરવામાં આવતું હતું. તો હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં chaitar vasava જીતે છે કે manukh vasava જીતે છે, ચૂંટણીમાં ભરૂચમાં કેવા સમીકરણો સર્જાય છે અને આગળ કેવો ચૂંટણી જંગ ખેલાય છે તે પણ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.